કેમ છો શિક્ષક મિત્રો? આજે આપણે જોઈશું કે SWIFTCHAT એપ્લિકેશનનો રોજે રોજ આપણે શૈક્ષણિક કામમાં અને attendance ભરવામાં, શિક્ષકોની હાજરી હોય કે વિદ્યાર્થીઓની હાજરી હોય તે ભરવા માટે આપણે ઉપયોગ કરીએ છીએ. રોજિંદી જરૂરિયાત માટે આપણે આ એપ્લિકેશનનો ઉપયોગ કરીએ જ છીએ. ત્યારે આ એપ્લિકેશનમાં ઘણું બધું છે, વિદ્યાર્થીઓ માટે, શિક્ષકો માટે, સ્કિલ ડેવલપમેન્ટ માટે ઘણું બધું જ છે. પરંતુ ફક્ત આજે આપણે SWIFTCHAT એપ્લિકેશન દ્વારા આપણે કેશ રિવોર્ડ કેવી રીતે મેળવી શકીએ એ બાબતે આજે આપણે તમને જાણકારી આપીશું. તો આ SWIFTCHAT એપ્લિકેશન છે. લોગિનની દરેકે દરેક પ્રક્રિયા તમે કરેલી હશે, મેં પણ કરેલી છે. સૌથી પહેલાં આપણે નીચે જે ત્રણ છે, ચેટ, બોટ સ્ટોર અને પોસ્ટ, તો એમાંથી આપણે બોટ સ્ટોર ઉપર જવાનું છે. ત્યારબાદ રિવોર્ડ્સ જે વચ્ચેનું સિમ્બોલ છે ત્યાં આપણે ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરતાં જ આપણને અહીંયા વન્ડરફુલ વેનસડે રીતે લખેલું છે. એમાં સ્પિન નાવ કરેલું જે સિમ્બોલ આપેલું છે ત્યાં ટચ કરતાં એક સ્પિન આપણી સમક્ષ રજૂ થશે. નીચે બટન છે પીળા કલરનું, સ્પિન ઉપર ક્લિક કરતાં આ રીતે ચકરડું સ્પિન થવા લાગશે અને લકી ડ્રો ફોર ચાલીસ રૂપિયા માટે આજે આપણું સિલેક્શન થયેલું છે. લકી ડ્રો રોજે રોજ થાય છે, એમાં જો એ ડ્રોમાં તમારું નામ આવે તો સ્પિન દ્વારા આપણને ચાલીસ રૂપિયાનો રિવોર્ડ કેશમાં મળી શકે છે, જે તમારા એકાઉન્ટ, બેંક એકાઉન્ટમાં જો આની સાથે જોડાયેલું હોય તો બેંક એકાઉન્ટમાં ઝડપથી ટ્રાન્સફર થઈ જાય છે. ત્યારબાદ આપણે શું કરવાનું છે, આ સિવાય પણ એક મેચ the કાર્ડની રમત પણ છે, એક રિલેક્સેશન પણ મળી જાય અને આ રીતે તમે રિવોર્ડ પણ મેળવી શકો. માટે એની બાજુમાં જ મેચ the કાર્ડ્સનું ઓપ્શન છે, ત્યાં પ્લે નાવ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે ઇન્ટરફેસ આવશે અને સ્ટાર્ટ કરતાં સાઠ સેકન્ડમાં તમારે વીસ વખત મૂવ્સ કરવાના છે અને સરખે સરખા ચિત્રોને મળાવવાના છે. જોઈએ આપણે, આ બંને સેમ થઈ ગયા એટલે ગયા. ચિત્રોને યાદ રાખવાનું છે. આ રીતે તમે યાદ શક્તિ પણ એને કુશળ બનાવી શકો છો.
અને આ રીતે આ કમ્પ્લીટ ગેમ થાય છે અને તમારું પ્રાઇસ અહીંયા આપણી સમક્ષ છે. આ યાત્રા ડોટ કોમ જે ફ્લાઇટની એક સાઇટ છે, ત્યાંથી તમે એરલાઇન્સ માટે ટિકિટ બુક કરી શકો છો. એમાં તમારે પાંચ ટકા ઓફ મળશે જો તમે આ રીતે. Promotional offer is valid on international hotel booking. International hotel booking કરવા જાઓ ત્યારે તમને પાંચ ટકાનો ઓફ મળશે. આ રીતે તમને અહીંયા પણ કેશ રિવોર્ડ મળી શકે છે, બરાબર છે? અહીંયા પણ ચારસો રૂપિયા, સાડા ત્રણસો રૂપિયા, ચારસો રૂપિયા, ત્રીસ રૂપિયા આ રીતે તમને મળી શકે છે. અને અહીંયાથી આ વસ્તુને તમે રિવોર્ડને રિડીમ કરી શકો છો. મારી હિસ્ટ્રી બતાવું તો અત્યાર સુધી મને પચીસ રૂપિયાનો કેશ રિવોર્ડ મળ્યો છે અને અત્યાર સુધી ઘણી બધી કૂપનો પણ મળી છે મને, બરાબર છે? બરાબર છે. તો આ રીતે તમે સ્વિફ્ટ ચેટના માધ્યમથી તમે આ રીતે કેશ રિવોર્ડ અને અલગ અલગ કૂપનો ડિસ્કાઉન્ટ રૂપે જે મળી મળતી હોય છે એ મેળવી શકો છો. જો આ વીડિયો તમને ગમ્યો હોય તો આ ચેનલને લાઈક, વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.